તો ફાઇનલી મિત્રો, કેમ છો? મજામાં જ હશો. તો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ રઈમાં આંટો મારવા. જોઈ લો તમે, કેમ છે બાકી રહી. સુરત દાદા ઉગી ગયા છે. એને બાકી જમાવટ જો. સવાર સવારમાં નજારો જોવો હોય ને તો વાડીએ આંટો મારવો પડે, બાકી ક્યાંય ન દેખાય. જોઈ લો. આપણે ચોરામાં કાલે દવા મારી હતી, મચ્છી તો હતી જોરદાર, પણ આજ ક્યાંય દેખાય તો દેખાડીએ આપણે. જો. હે ને, આને કહેવાય રોગ, દવા છાંટવી પડે. ઓલામાં પણ હે જેવો. કાલ દવા મારી પડે એટલો ફેર પડ્યો નથી લાગતો હજી. જો આમાં પણ હે. કઈ દવા બેસ્ટ લાગે છે જરાક કોમેન્ટ કરો, તો એ લઈ આવીને છાંટી દી. આને શું કહેવાય, મોલો. આ શું કરે હેઠળમાં, ક્યાં ખોવાઈ ગયું? જોઈ લો, બાકી આવો કંઈક નજારો છે. આ બાજુ હે ગવાર, ગવારમાં પણ કંઈ દમ નથી. આમાં કાલે દવા છાંટી હતી, આમાં જરા જરા રોગ દેખાય. કઈ દવા છાંટવી જરા કોમેન્ટ કરી દો. બાકી તો આપણો મોબાઈલ બંધ હતો, ચાલુ થઈ ગયો છે. ડેલી વિડીયો આવશે, જોવો તમે તમારે.
હવે છે લહણ, કોથમરી, આમાં કંઈ દમ નથી. આ શું કહેવાય? કોબી, ફુલાવર, શી ખબર જી હોય. આ શું કહેવાય ખબર નહીં, આને શું કહેવાય? કરજો કોમેન્ટ કરો, આને જોઈને શું કહેવાય ખબર નહીં શું કહેવાય. બાકી આવો કંઈક નજારો છે અટાણમાં. જોઈ લો, છે રહી છે કે નહીં છે ને, તો એવું વાત છે.